ભાવનગરના મહવાનો માલણ નદી પરનો બ્રિજ અત્યંત બિસ્માર 50 વર્ષ જૂના માલણ નદી પરના પુલની હાલત અત્યંત બિસ્માર પુલની બંને તરફની રેલિંગ તૂટી હોવાથી અકસ્માતનો ભય સુરક્ષા માટેનો બ્રિજનો પિલર પણ તૂટી ગયેલી હાલતમાં માલણ નદીનો બ્રિજ ગમે ત્યારે મોટો હોનારત સર્જે એવી સ્થિતિમાં બ્રિજ અત્યંત જર્જરિત છતાં કોઈ પગલા ન ભરાયાનો સ્થાનિકોનો આરોપ ભાવનગર સોમનાથ હાઈવેને જોડતા રોડ પરનો આ મુખ્ય બ્રિજ માર્ગ અને મકાન વિભાગ હસ્તક ના પુલના સત્વરે સમારકામની માંગ ब्रिज टूटी ગયો હોવા છતાં પણ કોઈ તસ્દીલ લેવામાં નથી આવતી જેના પરિણામે લોકો હેરાન થઈ રહ્યા છે ઘટના છે ભાવનગરના મહવાની જ્યાં માલણ નદી પરનો બ્રિજ અત્યંત બિસ્માર હાલતમાં છે 50 વર્ષ જૂનો છે માલણ નદી પરનો આ બ્રિજ બંને તરફ રેલિંગ તૂટી ગઈ હોવાથી અકસ્માતનો પણ ભય છે સુરક્ષા માટે બ્રિજનો પિલ્લર પણ તૂટી ગયેલી હાલતમાં માલણ નદીનો બ્રિજ ગમે ત્યારે મોટી હોનારત સર્જાય એવી સ્થિતિ છે દ્રશ્યમાં જોઈ શકાય છે અને બ્રિજ અતિ જર્જરિત છતાં પણ કોઈ પગલા નથી ભરવામાં આવતા એવો આરોપ સ્થાનિકોએ લગાવ્યો છે